વિસનગરની મૂતરડીઓ બની દારૂ પીવાનું સ્થળ. જૂની નગરપાલિકાના પાસે મંડી બજારના શૌચાલયમાં મળી છે દારૂની બોટલો. વિસનગરના મોટા ભાગના કોમ્પ્લેક્સના શૌચાલય અને બેઝમેન્ટમાં પીવાઈ રહ્યો છે દારૂ. વિસનગર સિટી પીઆઈ કેબી પટેલનો બુટલેગરોને છૂટો દોર. બુટલેગરો પાસે જઈને વહીવટદારનું રટણ. વિસનગરનું સંસ્કારી નગરી તરીકેનું બિરુદ હવે કદાચ ભૂસાઈ જાય તો નવાઈ નહીં, કારણ કે વિસનગર સિટીના બાહોશ અને પ્રામાણિક પીઆઈ કેબી પટેલના રાજમાં શરબતની જેમ વિદેશી દારૂ મળી રહ્યો છે. વિસનગરના ભરચક વિસ્તાર મંડી બજારના એક શૌચાલયમાંથી વિદેશી દારૂની હેવી બ્રાન્ડની ખાલી બોટલો મળી આવતા વિડીયો ઉતારી દારૂના વેચાણનો પર્દાફાશ કર્યો છે. આ તો માત્ર એક જ મૂતરડી છે જેમાંથી બોટલો મળી છે. વિસનગરના હાઈવે વિસ્તારના શૌચાલય અને બેઝમેન્ટની તપાસ કરવામાં આવે તો વિચાર્યું ના હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. પોલીસની રહેમ નજર હેઠળ દારૂ વેચવાવાળા અને પીવાવાળા બંનેની જલસા પડી ગઈ છે. હપ્તાની લાયમાં કાયદો અને વ્યવસ્થા પોલીસના હાથમાંથી છટકી રહી છે. ડિસ્ટાફની નબળી કામગીરી ચોક્કસ જોવા મળી રહી છે. એક બાજુ કોંગ્રેસ નેતા મેવાણીએ દારૂ અને ડ્રગ્સના મુદ્દે સમગ્ર ગુજરાત ગાંડું કર્યું છે અને બીજી બાજુ વિસનગર સિટી પીઆઈ કેબી પટેલ ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. નિર્ભય માર્ગ ન્યૂઝમાં આવનારા સમયમાં વિદેશી અને દેશી દારૂની હાટડીઓ પ્રૂફ સાથેના અહેવાલ જનતા સમક્ષ મૂકવા જઈ રહી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.